આગામી 5થી 8 માર્ચ સુધી મહાશિવરાત્રિનો મેળો ભવનાથ ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભાવિકો અહીંયા ભવનાથ ખાતે આવવાના છે, ત્યારે એમની સલામતી માટે હાલમાં પોલીસ છે ત્યાં દરેક ધર્મના સ્થળો, હોટલ ધાબા ચેકિંગ, એમનું બીડીએસ ચેકિંગ અને સાથે સાથે વાહન ચેકિંગ કે જેમાં ખાસ કરીને કાળા કાચવાળી ગાડી અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલુ છે. લોકો આ મેળો ખૂબ સુરક્ષિત અને શાંતિમય વાતાવરણમાં માણી શકે એ માટે પોલીસ તરફથી તમામ હાલ પૂર્વ તૈયારી ચાલુ છે. લોકોને ખાસ એક અપીલ છે કે આ આપણે સૌ જાણીએ છીએ કે આ ભવનાથનો મેળો ભવનાથ જવા માટેનો જુનાગઢ શહેરમાંથી એક જ માર્ગ છે, તો દરેક લોકો, જવાવાળા લોકો અને આવવાવાળા લોકો એક જ માર્ગથી આવે છે. એટલે મજેવડી જે દરવાજા છે ત્યાંથી શરૂ કરી અને ભવનાથ સુધીના જે રોડ છે ત્યાં રોડ ઉપર કોઈ પણ પાર્કિંગ ન થાય એના માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એટલે રસ્તામાં આવતા જે નિશ્ચિત કરેલા એવા ડેઝિગ્નેટેડ પાર્કિંગની વ્યવસ્થામાં જ આપ આપનું વાહન પાર્ક કરો. રસ્તામાં બ્લોક કરવાથી બીજા અન્ય લોકોને અવર જવરમાં આ ખાસ એમને અડચણ થાય છે. એ દિવસો દરમિયાન ભરડાવાવ જે સ્થળ છે ત્યાંથી નો એન્ટ્રી રાખવામાં આવશે અને આગળ જે સ્મશાન ત્રણ રસ્તા છે ત્યાં સુધી કેટલાક સિનિયર સિટીઝનોને રિક્ષામાં ત્યાંથી ગોળાઈ થઈ અને ગિરનાર દરવાજે પરત થઈને યુટર્નમાં ત્યાં ઉતારી શકશે. ખાસ મારી આપના માધ્યમથી લોકોને એ અપીલ છે કે કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાય, કોઈપણ પ્રકારે અફવાઓ ફેલાવાથી અથવા તો એ અફવાને માનવી નહીં. જે વિસ્તારમાં આપ જો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરતા હોય, જેવી રીતે રિક્ષાનો ઉપયોગ કરો અથવા બસનો ઉપયોગ કરો, તો આપની બાજુની સીટમાં કોણ બેઠેલું છે, તો એ વખતે આપની સાથે કોઈ પણ કિંમતી દાગીના હોય, આપનું પર્સ હોય અથવા કોઈ અન્ય કિંમતી સામાન હોય, મોબાઈલ હોય, તો આ ચીજ વસ્તુઓ છે એને પોતાની કાળજી રાખશે, જેથી કરીને કોઈ અજાણી વ્યક્તિ છે એ આપની કિંમતી વસ્તુને અથવા મોબાઈલને લઈ જવાની કોશિશ ન કરે. આવી કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ આપને જણાય આપ જ્યારે જતા હોય ત્યારે, તો તાત્કાલિક નજીકના કોઈ પણ પોઈન્ટમાં પોલીસ ઊભી હશે, એને આપ તાત્કાલિક જાણ કરી શકો છો કે અથવા ત્યાં જે લોકો હોય એમને જાણ કરી શકાય છે. બીજું ખાસ બાબત એ છે કે મહિલાઓ, બાળકો અને વૃદ્ધો આ મેળો છે એ સલામતીપૂર્વક માણી શકે એના માટે પોલીસ કટિબદ્ધ છે. લોકોને પણ એક અપીલ છે કે બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝન્સ છે એ જતા હોય ત્યારે ધક્કામુક્કી ન થાય અથવા પોતાનું ટુ વ્હીલર લઈને જ્યાં સુધી વ્યવસ્થા હશે ત્યાં સુધી જાય, તો એવા ટુ વ્હીલર પણ આ બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને અડચણ ન થાય એની તકેદારી રાખવા માટે ખાસ અપીલ છે. વિડીયોગ્રાફી દ્વારા, ડ્રોન સર્વેલન્સ દ્વારા અને સાથે સાથે હાલમાં જે ભવનાથમાં અમારે નેત્રમના કેમેરા છે એ ઉપરાંત વધારાના કેમેરાઓ પણ લગાવવામાં આવશે અને એમનો એક અલગથી કંટ્રોલ રૂમ ત્યાં ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે પણ રાખવામાં આવશે. એટલે ખાસ સીસીટીવીનું સર્વેલન્સ સમગ્ર મેળા ઉપર રહેશે અને એવા ઈસમો વિરુદ્ધ પણ ખાસ છે એ વોચ રાખવામાં આવશે. પોલીસનો સમગ્ર બંદોબસ્ત પણ ત્યાં હશે. નજીકના સ્થળો આસપાસમાં પોલીસ તકેદારી પણ રાખશે અને સાથે સાથે she team અને સર્વેલન્સની ટીમો પણ રાખવામાં આવશે.
હાથ ક્યાં લાવો છો? પાડી દે ફોટો.
ગુરુ મહારાજની કૃપાથી 10 રૂપિયાની ઓકાત છે મારી.
એક એક રાખી દો. હા.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get. To love an